હલો મિત્રો, આજે આપણે બનાવશું આલુ પરોઠા. તે આપણે બટેકા બાફેલા છે. હવે આપણે કાંદા ટમેટાનો વઘાર મારશું. આપણે ત્રણ કાંદા ઝીણા કટિંગ કર્યા છે અને બે ટમેટાં અને આદુ મરચી આપણે કટિંગ કર્યા છે. આપણે ત્રણેયનો વઘાર કરી નાખી તો તેલ આવી ગયું છે. આપણે એક પાવડું તેલ લીધું છે. હવે એમાં આપણે અડધી ચમચી રાઈ નાખશું, એક ચમચી આપણે જીરું નાખશું, અડધી ચમચી આપણે હિંગ એમાં નાખશું અને આપણે પહેલાં કાંદા નાખશું, પછી ટમેટા નાખશું. બસ એને બે મિનિટ જ આસા પાતળું છોડવી અને હવે આપણે એમાં આદુ મરચાં નાખશું. અને જેવું તેવું ચડી જાય એટલે આપણે ઓલા મસાલામાં નાખી દેવું. તેલમાં બસ આસા પાતળું ચડી જાય, બે જ મિનિટ રહેવા દેવાનું. એટલે તો મસ્ત કાંદા ઓલા થઈ જાય, એકદમ ઝીણી કટકી છે ને તો. હવે આપણે બટેકા બધા ઓલા કરી નાખ્યા છે, હાવ મિક્સ કરી નાખ્યા છે. હવે એમાં આપણે આ કાંદા ટમેટા અને આદુ મરચાંનું ક્રશ નાખી દેવું. બસ બે મિનિટ જ આપણે સાતળેલું છે. તો એમાં આપણે લીલા ધાણા નાખીશું. લીલા ધાણા વધારે હશે તો વધારે સારા લાગશે. આપણે આને સાફ કરીને ધોઈને નાખ્યા છે અને આ લીલા વટાણા બાફેલા છે એટલે વટાણા નાખી દેવું. હવે સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી ખાંડ. આપણે આલુ પરોઠાનો મસાલો કેટલો મસ્ત મિક્સ થઈ ગયો છે. બસ આ રીતના મિક્સ કરીને હવે આપણે રોટલીનો લોટ બાંધશું. જો કેટલો મસ્ત બન્યો છે, જોતાં જ ખાવાનું મન થાય. આવા આલુ પરોઠા બનાવજો. પસંદ આવે તો શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બનાવ્યા પછી સબસ્ક્રાઈબ કરજો, બહુ મસ્ત લાગે છે. આવા જરૂર એકવાર બનાવજો. આપણે જો આવો લોટ મસ્ત મિક્સ થઈ ગયો, એટલો ઢીલો રાખવાનો. હવે આપણે આને દસ મિનિટ તેલવાળો કરી અને સાઈડ પર મૂકી દેવું. પછી આપણે વણશું. આપણે તેલ લગાડી દેવું. બસ એટલો ઢીલો રાખવાનો. જો હાવ ઢીલો છે, કઠણ ન રાખતા, નકર આલુ પરોઠો ફાટશે. બહુ મસ્ત લોટ બંધાઈ ગયો છે. આપણે રોટલીનો લુઓ લીધો છે, આટલો મોટો લેવાનો. પછી આપણે વણીને આની અંદર આપણે મસાલો પેક કરવાનો છે. હવે આપણે આલુ પરોઠાની બટેકાની ગોળી કરશું.
હવે આપણે એમાંથી કોરો લોટ નાખીએ. જેટલું હાથેથી પોળું થાય એટલું હાથેથી જ કરી નાખવાનું. પછી પોચું પોચું વેવણું મારવાનું, નકર આલુ પરોઠું ફાટી બહુ જાય. કોરો લોટ ફૂલ નાખવાનો આપણે. ધીમા હાથે વણવાનું એટલે જો મસ્ત થાય. જો કેટલું મસ્ત વણાઈ ગયું. આપણે આમાં વટાણા છે એટલે જરીક કેવરાવે. બસ આપણું આલુ પરોઠું વણાઈને તૈયાર થઈ ગયું. હવે આપણે એને તળી નાખીશું. આપણે ઢોસાને લોટી લીધી છે, એ ગરમ થઈ ગઈ છે. હવે આપણે એને છોડવી નાખીશું. પહેલાં બે બાજુ જેવું તેવું છોડવીને પછી આપણે તેલ નાખીશું. હવે આપણે ફેરવી નાખીશું. હવે આપણે બે બાજુ તેલ નાખી દેવું. આપણે ધીમા તાપે મસ્ત લાલ થવા દેવું, બહુ મસ્ત થાય. આપણે આલુ પરોઠું જો કેટલું મસ્ત બનીને તૈયાર થઈ ગયું, મસ્ત લાલ થઈ ગયું છે. આપણે ધીમા તાપે છોડ્યું છે, બસ આવું ચડવા દેજો. કડક બહુ મસ્ત બન્યું છે. આપણે હવે બનીને તૈયાર. હવે આપણે સર્વ કરી દેવું. હવે આપણે કટ કરી નાખીશું એવી રીતના. કેટલું મસ્ત બન્યું જો, બહુ ગરમ છે. આપણું આલુ પરોઠું બનીને તૈયાર.